બનાસકાંઠાના વડગામ તાલુકાના કર્માવત તળાવ ભરવાને મામલે 125 ગામના ખેડૂતો દ્વારા અગાઉ જળ આંદોલન છેડવામાં આવ્યું હતું, જેમાં સરકાર દ્વારા કર્માવત તળાવમાં પાણી નાખવા બાબતે જાહેરાત પણ કરવામાં આવી હતી. જોકે તેની વહીવટી મંજૂરી ન આવતા 2 દિવસ અગાઉ જલોત્રા ખાતે ખેડૂતોની બેઠક મળી હતી. બનાસકાંઠાના વડગામ તાલુકાના કર્માવત તળાવ ભરવાને મામલે 125 ગામના ખેડૂતો દ્વારા અગાઉ જળ આંદોલન છેડવામાં આવ્યું હતું, જેમાં સરકાર દ્વારા કર્માવત તળાવમાં પાણી નાખવા બાબતે જાહેરાત પણ કરવામાં આવી હતી. જોકે તેની વહીવટી મંજૂરી ન આવતા 2 દિવસ અગાઉ જલોત્રા ખાતે ખેડૂતોની બેઠક મળી હતી અને ખેડૂતો આ મામલે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે ગાંધીનગર પહોંચ્યા હતા, જ્યાં મુખ્યમંત્રીને મળીને ખેડૂતોએ કર્માવત તળાવમાં પાણી નાખવા માટે જે ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ છે તેની વહીવટી મંજૂરી આપવા રજૂઆત કરતા મુખ્યમંત્રી દ્વારા ખેડૂતોને વહીવટી મંજૂરી સત્વરે આપવાની ખાતરી આપતા ખેડૂતોએ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. કર્માવત તળાવ વડગામ તાલુકા અને પાલનપુર તાલુકા માટે જીવાદોરી સમાન છે. 2 વર્ષ અગાઉ 125 ગામડાના ખેડૂતો અને પશુપાલક મહિલાઓએ અગાઉ જળ આંદોલન કર્યું હતું. આંદોલન લગભગ 2.5 માસ સુધી ચાલ્યું હતું અને બે વાર રેલી પણ યોજાઈ હતી. 25,000 જેટલા ખેડૂત અને મહિલા પશુપાલકોની રેલી પણ થઈ ચૂકી હતી, ત્યારે સરકારે કર્માવત તળાવ ભરવા માટેની જાહેરાત કરી હતી અને ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરી હતી. જો કે વહીવટી મંજૂરી ન મળતા તળાવમાં પાણી નાખવાની કામગીરી ખોરંભે ચડી હતી, જેને લઈને ખેડૂતોએ 2 દિવસ અગાઉ જલોત્રા ખાતે બેઠક કરી હતી અને બેઠકમાં મુખ્યમંત્રીને રૂબરૂ રજૂઆત કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જેમાં મંગળવારે ખેડૂતો ગાંધીનગર પહોંચ્યા હતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વહીવટી મંજૂરી મામલે રૂબરૂમાં રજૂઆત કરતા મુખ્યમંત્રીએ ખેડૂતોની રજૂઆત સાંભળીને સત્વરે વહીવટી મંજૂરી આપવાની ખાતરી આપતા ખેડૂતોએ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. કર્માવત તળાવ અને મુક્તેશ્વર ડેમમાં પાણી નાખવા માટે અગાઉ જે આંદોલન થયેલું તેના અનુસંધાને સરકારે મોટી દાવથી પાણી નાખવા માટે 550 કરોડ રૂપિયા મંજૂર કરેલા. ત્યારબાદ આ ફાઇલ નાણાં ખાતામાં જતા નાણાં ખાતાએ તેના ટેન્ડર બહાર પાડેલા, પરંતુ વહીવટી મંજૂરી ન હોવાથી ખેડૂતો મંગળવારે મુખ્યમંત્રીને મળ્યા હતા, જેમાં મુખ્યમંત્રીએ ખેડૂતોને જણાવ્યું કે તમારું જે 550 કરોડ રૂપિયાની યોજના હતી તેનું બજેટ 866 કરોડનું બન્યું છે, તેની તાત્કાલિક વહીવટી મંજૂરી આપવામાં આવશે તેવી મુખ્યમંત્રીએ ખાતરી આપી છે. વર્તમાન બજેટમાં કર્માવત તળાવની જોગવાઈ થઈ ન હતી, જે અમારા કિસાન સંઘના ધ્યાને આવતા અમે કિસાન સંઘના પ્રદેશ આગેવાનને જાણ કરી હતી અને પ્રદેશના કિસાન આગેવાન આર કે પટેલે સરકારમાં રજૂઆત કરી અને ત્યારબાદ અમારા પ્રદેશ આગેવાનની સૂચના પ્રમાણે અમે જિલ્લા ભાજપ પ્રમુખને સાથે રાખીને મુખ્યમંત્રીશ્રીને મળ્યા હતા અને મુખ્યમંત્રી દ્વારા અમારે આ ફાઇલને તાત્કાલિક ધોરણે વહીવટી મંજૂરી આપવા માટેની ખાતરી આપવામાં આવી હતી.
ભારતીય કિસાન સંઘ પ્રમુખ વડગામ ચૌધરી લક્ષ્મણભાઈ. ગઈકાલે અમે કર્માવત મુક્તેશ્વર પાઇપલાઇન જે આ બજેટમાં સમાવેશ કરેલ નહોતો એવું અમે જાણેલું. એ પછી અમે ત્યાં પ્રદેશમાં વાત કરી આર કે પટેલ સાહેબને, તો આર કે પટેલ સાહેબે ત્યાં સુષુપ્ત અવસ્થામાં ત્યાં મહેનત કરી અને અમારી ફાઇલ જે નાણાં વિભાગમાં ગુપ્તા સાહેબ કન પડી હતી એ માટે પ્રયત્નો કર્યા. એના પછી અમે આર કે પટેલ સાહેબની સૂચના પ્રમાણે અમે કીર્તિસિંહ, માનનીય પૂર્વ મંત્રીશ્રી તથા ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબને મળ્યા અને એમને મળ્યા પછી અમે સીએમ સાહેબને મળવાનો કાલનો પ્રોગ્રામ ગોઠવ્યો અને એ પ્રમાણે કીર્તિસિંહ સાહેબની કે ફૂલ મહેનત તથા સંગઠનની પણ ફૂલ મહેનત, એના લીધે અમને આ સફળતા મળી છે. અને ટોટલી સીએમ સાહેબે સ્પષ્ટ અમે મળેલા, અમને એવું કીધું કે ભાઈ, તમારું કામ ટેન્ડરિંગ થઈ ગયું, કામ તમારું પૂર્ણ થઈ જવાનું છે, એ લોકો તે ચિંતા છોડ્યા વગર તે વાત છોડ, તમે ઘેર પહોંચશો અને તમારી વહીવટી મંજૂરીમાં તમારી સહી થઈ છે. માટે કર્માવત મુક્તેશ્વરની પાઇપલાઇનનું કામ વહીવટી મંજૂરી ટેન્ડરિંગ થઈ ગયું સમજો, એ વાત ફાઇનલ છે. એ બદલ ભારતીય કિસાન સંઘના પ્રદેશ મહામંત્રી શ્રી આર કે પટેલ સાહેબનો અમે આભાર માનીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીના કીર્તિસિંહ વાઘેલા સાહેબનો બી આભાર માનીએ છીએ તથા ત્યાંના સ્થાનિક સંગઠનનો તથા એના સંગઠનો. બીજું ખાસ આજે કામ શરૂ કર્યું માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ આભાર માનીએ છીએ. આપણા એ એકદમ મારી નાની વાત સાંભળતા એવા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કર્માવત અને મુક્તેશ્વરની અંદર નર્મદાના નીર નાખવા બાબતે અગાઉ જે આંદોલન થયેલું એના અનુસંધાને સરકારે 550 કરોડ રૂપિયા મોટી દાવથી કર્માવત અને મુક્તેશ્વરમાં નાખવા મંજૂર કરેલા. ત્યારબાદ આ ફાઇલ નાણાં ખાતામાં જતાં નાણાં ખાતાએ આના ટેન્ડર બહાર પાડેલા અને ત્યારબાદ લગભગ સર્વે થતાં જે આપણી મોટી દાવથી 100 ક્યુસેક પાણી છોડવાનું છે, કર્માવત અને મુક્તેશ્વરમાં 200 ક્યુસેક, એની અંદર લગભગ 150 એક તળાવો આવરી લીધા છે, પરંતુ વહીવટી મંજૂરી મળી ન હતી. તો અહીંયા ભારતીય જનતા પાર્ટીના આપણા આદરણીય કીર્તિસિંહજી મળ્યા અને અમે કાલે સીએમ સાહેબને મળ્યા છીએ. સીએમ સાહેબે આપણને વાત કરી કે ભાઈ, તમારું જે કામ છે એની અંદર 550 કરોડની જે મંજૂરી હતી એની જગ્યાએ આપણે 866 કરોડ રૂપિયાનું બજેટ બન્યું છે અને તાત્કાલિક અસરથી તમને વહીવટી મંજૂરી મળી જશે એવી અમને એમના તરફથી ખાતરી આપવામાં આવી છે. આ તબક્કે આટલી મોટી રકમ એકસાથે આપવા માટે આપણા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અહીંના આપણા કીર્તિસિંહજી જે આપણને મદદ કરી છે એમનો સર્વેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.